હૃદયમાં જો તપાસીને, હૃદયમાં તું જો તપાસીને, એ છુપાયેલો ખજાનો છે. હૃદયમાં જો તપાસીને, હે તું લઈ લે, લઈ લે, આ લઈ લે ભાઈ તું, એ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે તું જ્ઞાન સતગુરુથી, એનો ભેદ છાનો છે. લઈ લે જ્ઞાન સદગુરુથી, એનો ભેદ છાનો છે. લઈ લે, લઈ લે, તું લઈ લે. આ પ્રભુ છે કોણ અને તું કોણ છે? તું કોણ છે? એ પ્રભુ છે કોણ અને તું કોણ છે ભાઈ? ભાઈ જરા તું એ જરા જ્ઞાને વિચારી જો, પ્રભુ છે કોણ ને તું કોણ છે? જ્ઞાને વિચારી જો, હતો તું ક્યાં ને આવ્યો છે ક્યાં? હતો તું હતો તું ક્યાં, વળી આવ્યો છે ક્યાં, પાછો ક્યાં જવાનો છે? હતો તું ક્યાં, હે જીવડા હતો તું, અરે હતો તું ક્યાં અને વળી આવી ગયો છે ક્યાં? હતો તું ક્યાં ને આવ્યો છે ક્યાં ને પાછો ક્યાં જવાનો છે? લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે જ્ઞાન સદગુરુથી. હજી છે હાથમાં બાજી, મતલબ આંખે બરાબર દેખાય છે, હાથ હાથનું કામ કરી શકે છે, પગ પગનું કામ કરે છે, કાને સંભળાય છે બરાબર, ત્યાં સુધી બાજી હાથમાં ગણાય. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, પગે ઊભું થવાય નહીં, હલાય ચલાય નહીં, બીજા ઠોહા મારતા જાય, આ ભાભો તે લોહી પીધું હોય છે, જાતો નથી, મરતો નથી, કઈ બાજી હાથમાં ન ગણાય. હજી છે હાથમાં બાજી, હજી છે તારા હાથમાં બાજી, જીવડા જોને જરા જાગી. હજી છે હાથમાં બાજી, હજી છે તારા હાથમાં બાજી, એ ભાઈ હજી હજી છે હાથમાં બાજી, જીવડા તું જોને જરા જાગી. શું જાગીને જોવાનું છે? ધરીને ધ્યાન ઘટમાં જો, ધરીને ધ્યાન ઘટમાં જો. ઘટ તો બધાને હોય, પણ ધ્યાન ધરવાની જે ક્રિયા છે એ મનુષ્ય દેહથી જ થઈ શકે છે. ગધેડા, ઘોડા, પાડા, કૂતરા, શિયાળિયા, મીંદડા થાય જ નહીં, પછી ઘટની ખબર ન રહે ઘટ ક્યાં હોય. એ મનુષ્ય દેહને ભાન હોય છે અને એમાં જ ધ્યાન ધરી શકાય છે. ધરીને ધ્યાન ઘટમાં જો, કેમ કે મળ્યો અવસર મજાનો છે. તું ધરીને ધ્યાન ઘટમાં જો. કેમ કે તન કી જાને ઓ મન કી જાને, જાને ચિત કી છોરી. એનાથી શું શું છુપાવીએ, જેના હાથમાં જીવન દોરી. ધરીને ધ્યાન ઘટમાં જો, મળ્યો અવસર મજાનો છે. કળીનો દોર ચાલે છે, કળિયુગનો ભાઈ દોર ચાલે છે. જગતમાં જામે નાસ્તિકતા, એ કળિયુગનો દોર ચાલે છે. આ જગમાં જામે નાસ્તિકતા, જગતમાં જામે નાસ્તિકતા, અનેરા કાળનો આરંભ, અનેરા કાળનો, અનેરા કાળનો. કળિયુગનો દોર ચાલે છે, હદ વળી ગઈ છે. કળિયુગે તો આડો વાળી દીધો છે, કઈ બાકી નથી. કળિયુગ આવ્યો ખોટો ભાઈ, હવે કરજો કાંઈક સત્ય કમાઈ. એ મૂકી દેજો માન બડાઈ, નામ જપો ને હરે હરે. કેમ કે નાસ્તિક લોકો ઘણા થયા છે, આપા પંથી થઈને રહ્યા છે. કુળ કપટ મનમાં હે ભર્યા છે, નામ જપો ને હરે હરે. પૈસાદાર થયા અભિમાની, પૈસાદાર થયા અભિમાની, ગળા રેસીને કરે કમાણી. પુણ્યદાનની નહીં નિશાની, નામ જપો ને હરે હરે. નામ ના દાન કરે છે, એ મોટાઈમાં બહુમાન ધરે છે. નામ ના કરવા દાન કરે, મોટાઈમાં બહુમાન ધરે, પછી માંસ મદિરા પાન કરે છે. નામ જપો ને હરે હરે. પાપ પુણ્ય નહીં દિશે મનમાં, નજર બગાડે નિજ પર ધનમાં, ફૂલો ફૂલો ભરે જોબનમાં, નામ જપો ને હરે હરે. આવાથી તમે ચેતજો ભાઈ, એવાથી તમે ચેતી લેજો ભાઈ, પ્રભુથી બાંધજો સાચી સગાઈ. દાસ સત્તાર કહે સમજાય, નામ જપો હરે હરે. નામ જપો, નામ જપો, નામ જપો હરે હરે. કળિયુગ, આ કળીનો દોર ચાલે છે, જગતમાં જાણે નાસ્તિકતા, અનેરા કાળનો આરંભ, અનેરા કાળનો આરંભ, અનેરા કાળનો આરંભ, અનેરા કાળનો આરંભ. હવે અનેરા કાળનો આરંભ એટલે શરૂઆત હવે એમ કે આ દુનિયામાં થવાની છે, આરંભ થવાનો છે. કેવો આરંભ થશે એ કહી ગયા. એ પુરુષને દેવ થઈ ગયો, 25-30 વર્ષ થઈ ગયા ભક્ત કવિ સત્તાર સાંઈને, ત્યારે આરંભ થવાનો છે એમ કહેતા હતા. હવે તો થઈને આરૂઢ થઈ ગયો છે. આરૂઢ એટલે કે આપણે જે વિચાર્યું ન હોય, કલ્પના ન કરી હોય, કોઈ દી આવું બનશે એવું ધાર્યું ન હોય, એવું જોવા મળે, એવું સાંભળવા મળે, એને કહેવાય અનેરો કાળ. કે દીકરો બાપને બૂટે બૂટે મારતો હોય, આને કહેવાય અનેરો કાળ. પત્ની પતિની સામે કોર્ટે ચડી હોય, આને કહેવાય અનેરો કાળ. અને ભાઈ ભાઈ એક હાથમાં એક ભાણામાં જેના હાથ હોય બંનેના, એવા સગા ભાઈ એક માના જણ્યા અને એ માયા માટે હામ હામી લાકડી ઉપાડે, આ પણ અનેરો કાળ છે. અનેરા કાળનો આરંભ હવે દુનિયામાં થવાનો છે. અનેરા હે અને ના કાળનો આરંભ. માટે ગુરુથી જ્ઞાન લઈને સતભેદને સત્તાર શાહ સમજો. હે ગુરુ, આ ગુરુથી હે જ્ઞાન લઈને સતવેદને સત્તાર શાહ સમજો. મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, આ મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, એમાં અનુભવ પામવાનો છે. એ અનુભવ પામવાનો છે. આ મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, અનુભવ પામવાનો છે. લઈ લે જ્ઞાન સદગુરુથી, ભેદ જાણો.